શ્રાવણ માસના અંતિમ સોમવારે પંચમહાલ જિલ્લાના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા હતા. દેવાધિદેવ મરડેશ્વર મહાદેવને બેલીપત્ર, જળ દુધાભિષેક, કાળા તલ, કમળ સહિત સુગંધિત પુષ્પો ચડાવીને પૂજા અર્ચના કરીને ધન્ય થયા હતા. શ્રાવણના અંતિમ સોમવારે પંચમહાલ જિલ્લો શિવમય બન્યો હતો અને શ્રાવણના અંતિમ સોમવાર હોવાથી જિલ્લામાં આવેલા શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દેવાધિદેવ મરડેશ્વર મહાદેવને ભક્તિ ભાવિક ભક્તોએ બિલીપત્ર, દૂધથી, પુષ્પથી અભિષેક કરીને આરાધના કરી હતી. અહીં દૂર દૂરથી દર્શને આવેલા શિવભક્તોએ આઠ ફૂટ પહોળા અને લંબાઈ ધરાવતા શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મરડેશ્વર મહાદેવ સહિતના શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.